નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પહેલી તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ છ હજાર પ્લસ કટા નવી તુવેરની આવક છે અને નવી તુવેરની અંદર હરાજી ચાલુ થઈ ગઈ છે લૂઝના ઢગલાની અંદર. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ સુપર ક્વોલિટી બીડી અને ભાઈ પંદરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ સુપર ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં તુવેરની. જોઈ લો એક સરખો દાણો હે ભાઈ, પંદરસો રૂપિયા ભાવ આજનો ઊંચા ઊંચો ભાવ આવે ભાઈ તુવેરમાં બીડીએનમાં. જોઈ લો પંદરસો રૂપિયા ભાવનો આજનો, જોઈ લો સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં બીડીએન. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો નેવ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી બીડીએન હે ભાઈ, જોઈ લો ચૌદસો નેવ્યાસી રૂપિયા ભાવ આજનો બીડીએનનો. જોઈ લો ક્વોલિટી ચૌદસો નેવ્યાસી રૂપિયા ભાવ બે બીડીએન ભાઈ. જો ક્વોલિટી ક્વોલિટી સારી હા ભાઈ, ચૌદ ચૌદસો નેવ્યાસી ભાવ બીડીએન. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી હે ભાઈ, જોઈ લો ચૌદસો પિસ્તાલીસ ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી ચૌદસો પિસ્તાલીસ ભાવ આનો આજનો. જો ક્વોલિટી ક્વોલિટીમાં સારી હા ભાઈ, ચૌદ પિસ્તાલીસ ભાવ. ભાઈ જાપાને ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જોવો ભાઈ ક્વોલિટીમાં સારી છે, ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ જાપાનનો આજનો. જોઈ લો ક્વોલિટી ચૌદસો ત્રીસ રૂપિયા ભાવ જાપાન. જોવો ક્વોલિટી ચૌદ ત્રીસ. આ તો એનો ભાવ ચૌદસો ને ચોવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો ચૌદસો ને ચોવીસ રૂપિયા ભાવ આનો આજનો. ક્વોલિટીમાં સારી છે ભાઈ, ચૌદસો ચોવીસ ભાવ. જોઈ લો ક્વોલિટી ચૌદસો ચોવીસ ભાવ, જોઈ લો. આ તો એનો ભાવ ચૌદસો ને વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો ચૌદસો ને વીસ ભાવનો આજનો. જોઈ લો ચૌદસો વીસ રૂપિયા ભાવ હતો એનો આજનો થયો ભાઈ. ક્વોલિટી ક્વોલિટી સારી છે ભાઈ, જોઈ લો ચૌદ વીસ ભાવ. ભાઈ આ તો એનો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કેમ ભાઈ ક્વોલિટીમાં સારી છે, ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ આ તો એનો આજનો થયો ભાઈ. જોઈ લો ક્વોલિટી ચૌદસો ને ત્રીસ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ચૌદ ત્રીસ ભાવ. જો આ તુવેરનો ભાવ ચૌદસો ને છત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, ચૌદસો છત્રીસ ભાવનો આજનો. જોઈ લો ભાઈ, ચૌદસો છત્રીસ ભાવ આ તુવેરનો આજનો. જુઓ ભાઈ ક્વોલિટી, ચૌદ છત્રીસ. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને સત્યાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, ચૌદસો ને સત્યાવીસ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો સત્યાવીસ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી તુવેરની સારી છે ક્વોલિટી ભાઈ. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને એકવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, ચૌદસો એકવીસ. જોઈ લો ભાઈ, ચૌદસો એકવીસ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો એકવીસ ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને પંદર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, ચૌદસો ને પંદર ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદ પંદર ભાવ. જો આ તુવેરનો ભાવ ચૌદસો ને દસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જુઓ ક્વોલિટીમાં આવી છે, ચૌદસો ને દસ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો દસ ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને પંદર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જુઓ ક્વોલિટીમાં આવી છે ભાઈ તુવેર, ચૌદસો ને પંદર રૂપિયા ભાવનો આજનો. જુઓ ભાઈ ક્વોલિટી, ચૌદસો પંદર ભાવનો આજનો. જુઓ જોઈ લો. આ તુવેરનો ભાવ ચૌદસો ને સત્તર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, ચૌદસો ને સત્તર રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને સત્તર રૂપિયા ભાવનો આજનો. જુઓ ભાઈ. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને એકવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, ચૌદસો ને એકવીસ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો, ચૌદસો એકવીસ રૂપિયા ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદસો એકવીસ ભાવ. જુઓ ભાઈ, આ તુવેરનો ભાવ ચૌદસો ને ચૌદ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, ચૌદસો ને ચૌદ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ભાઈ ક્વોલિટી, ચૌદસો ચૌદ ભાવ. જો ભાઈ, આ તુવેરનો ભાવ ચૌદસો ને પચીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, જોઈ લો, ચૌદસો પચીસ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, ચૌદસો પચીસ રૂપિયા ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદ પચીસ. આ ભાઈ ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, ચૌદસો અઠ્યાવીસ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, જો ભાઈ, ચૌદસો અઠ્યાવીસ ભાવ આનો. ક્વોલિટીમાં સારી તુવેર, જોઈ લો.
આ તુવેરનો ભાવ ચૌદસો ને આઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, ચૌદસો આઠ ભાવવાનો આજનો. જો ક્વોલિટી, ચૌદસો આઠ ભાવવાનો આજનો, જોઈ લો ક્વોલિટી, ચૌદ આઠ.